નમસ્કાર દર્શક મિત્રો માલણ ચેરિયામાં આપનું સ્વાગત છે પ્લીઝ પૂરો વિડીયો જોજો લાઈક કરજો શેર કરજો અને અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો બહેનો કેમ માને છે વછરાજ દાદાને ભાઈ અને તેમને બાંધે છે રાખડી વછરાજ દાદા જળ મંદિર મહુવા ભાઈ બહેનના પવિત્ર સંબંધનો તહેવાર એટલે રક્ષાબંધન શ્રાવણ માસની પૂર્ણિમા એટલે પર્વોનો ત્રિવેણી સંગમ આ દિવસે રક્ષાબંધન ઉપરાંત બ્રાહ્મણો યજ્ઞોપવિત બદલે છે તેમજ સાગર આ દિવસે દરિયાનું પૂજન કરતા હોવાથી તે તરીકે પણ ઓળખાય છે રક્ષાબંધન તહેવાર હિન્દુઓમાં મહત્વપૂર્ણ તહેવાર છે ભારતના ઘણા બધા રાજ્યોમાં આ તહેવાર ઉજવાય છે ભાઈ બહેનના પવિત્ર સંબંધનું પ્રતિક એટલે રક્ષાબંધન રક્ષાબંધનમાં ભાઈના કાંડા પર બહેન રક્ષા બાંધે છે આ પરંપરા ખૂબ જ પ્રાચીન છે મહાભારતમાં પણ રક્ષાબંધનના ઉદાહરણો જોવા મળે છે ભેદવા માટે જઈ રહેલા વયના અભિમન્યુની રક્ષા માટે માતા કુંતએ રાખડી બાંધી હતી આ વાત કરીએ મહુવાના વીર વચરાત દાદાની કે તહેવાર છે કાચા તાતણાનો બહેનના વહાલનો વ્યવહાર જેમાં હૈયામાં ભરી હામ વિશ્વાસ પૂરો વીર વાછડા જે રીતે દેવલબહેનના એક વચન ખાતર લગ્નની ચોરીના ફેરા અધૂરા મૂકી દેવોલબેનને આપેલા વચન પાડવા માટે ગાયોના ઢળ હાકી જનાર બા બહારવટિયાઓ સાથે બાથ ભીડીને તેની સાથે લડતા લડતા માથું કપાઈ જતા તેમનું દડ બહાર બહારવટીયાઓના કાળ બનીને લડે છે માથું કપાઈને ડુંડાસ ગામે પડે છે અને તેમનું ધડ લડતા લડતા મહુવા સુધી આવે છે અને ધડને અભળાવતા ધડ મહુવામાં જ્યાં આ ધડ મંદિર છે ત્યાં આગળ ઢળી પડે છે કહેવાય છે કે સાત દિવસ સાત રાત આ યુદ્ધ ચાલ્યું હતું કહેવાય છે કે આ ધર્મયુદ્ધમાં ઢોલીવાળા સહિત આખી જાન વીરગતિને પ્રાપ્ત થઈ હતી સોલંકી વીર વચરાજ દાદાનું મસ્તક ડુંડાસ ગામે મંદિરમાં પૂજાય છે ધડ મોહવાના મંદિરમાં પૂજાય છે આવો છે ભાઈ બહેનનો અમર પ્રેમ જે એક વચનને માટે પોતાનો પ્રાણ ન્યોછાવર કરી દે છે કહેવાય છે કે આ કારણે જે બહેનોને ભાઈ હોય કે ના હોય તે સોલંકી વીર વચરાજ દાદાને ભાઈ માને છે અને તેમને રાખડી બાંધે છે વચરાજ દાદાના ધડ મંદિરે કેબિન ચોક પાસે જૈન જરાસન સામે આવેલ છે જ્યાં અનેક શ્રદ્ધાળુ ભક્તજનો દૂર દૂરથી ગામે ગામથી આવે છે અને પોતાની મનોકામના માટે માનતા રાખે છે અને કહેવાય છે કે વચરાજ દાદા તેમની મનોકામનાઓ પૂર્ણ કરે છે તો ચાલો સોલંકી વીર વચરાજ દાદાના ભક્તોનો અનુભવ સાંભળીએ ક્ષત્રિય સુરવીર સોલંકી કુલભૂષણ વીર વચરાજ દાદા ધર મંદિરેથી હું ઘનશ્યામદાસ મહારાજ આપ સૌને મારા નમસ્કાર આપણે એક પવિત્ર તહેવારની ઉજવણી કરી કરવા તરફ જઈ રહ્યા છીએ ભાઈ બહેન ને વચન આપે પર્વ એટલે રક્ષાબંધન રક્ષાબંધન ના પવિત્ર તહેવારમાં મને દાદા ની એક વાત યાદ આવે છે કે તહેવાર છે કાચા તાતણા નો બહેની ના નો છે આ વ્યવહાર તેમાં માં પૂરી ને આમ વિશ્વાસ પુરેવીર વાછરા

રક્ષાબંધન માં બહુ સારું મંદિર બની ગયેલું છે તો બધા માણસો ને હવા પગે લાગવા માટે વિનંતી અમે સામે જ અને રોજ વાસણાવી દાદા પગે લાગવા આવીએ છીએ જય વાસણાવી દાદા રક્ષાબંધન પ્રસંગ છે ભાઈ બેન નો પ્રસંગ છે એટલે વાસણા દાદા ની બહુ કૃપા છે અમે દર્શન કરવા આવીએ છે હું ભાવનગર થી આવું છું અને વાછડા દાદા ને ખુબ જ માનું છું અને વાછડા દાદા અમારી બધી મનોકામના પૂર્ણ કરે છે

મારે જો ભાઈ તો નથી અને દાદા ને હું ભાઈ તરીકે પણ માનું છું અને હર કોઈ બેન દીકરીઓને પણ જો ભાઈ હોય કે ન હોય તો પણ દાદાને એક ભાઈ તરીકે પણ બાંધ આપણે રાખડી બાંધી શકીએ છીએ હું પણ બાંધું છું અને વિશેષ રક્ષાબંધન નો તહેવાર છે એટલે દાદા ને ખુબ જ આનંદ થશે અને દાદા ને અહિયાં બહુ જ ભાવિક ભક્તો આવે છે ઘણા દૂર દૂર થી પણ આવે છે અને દાદા એની હરેક ની મનોકામના પણ પૂરી કરે જ છે પણ આપડા શ્રદ્ધાનો વિષય આપણે શ્રદ્ધા હોય તો દાદા અવશ્ય કરે જ છે కామాప్పుడు